બોલો ગોગા ચહેરની જય.
જય.
ચમ કમારે?
હું વાત વાપરી હતી કે બાળી કોક બોલતી તમને.
શું બોલો?
અરે હું બોલે યાર, તારે ડોશી ડોહો જપતો નહીં, આખો દાડો બોલ બોલ કરે.
એ તો બોલા ભાઈ, અત્યારે બહુ બધાને બોલું.
ગાંધો આપણે મગજ મના લેવાનું બધું.
તમે કોને કહેવા આવ્યા છો? તમારા ઘેર હું છે કયો? તમે કોઈ મારા ડોહાને આવું કઈ કઈ ભરાવશો નહીં.
મારા ઘેર તો એમ નહીં, મારા ઘેર તો ગમે તે પણ અમે હું
તાનો મારા ઘેર હારું છે, તમારી રીશે બાળો છો?
એમ નહીં કેતો. હું હમણાં પૂછવા ના આવતો, તમે કહેવા કે કિરણભાઈ આમ સાની
તાનો
તો ત્યાં લડાવા આવ્યો
રકીબે સાટવા નાઠા આવે છે.
આ તો લડાવા આયા છો તમે, હોભળતા ના.
તો હું કોઈ વાપરતો નહીં.
હું તો કોઈ બધું હોભળીએ જોતી.
અત્યારે કોઈને સારું કહેવાય નહીં. હું તો તમારા સમાચાર પૂછવા હતો કે કિરણભાઈ આમ સાપવાણી કરવા આવશે, અમારે આવું હશે તો કદી સમાચાર પૂછવા નહીં આવતા.
ના ના, એ તો અમારે સાપોણી કરશું.
હું વળી લાગણીનો માર્યો આવ્યો એટલે તમે તો વળી મને અવળું સમજો છો. પડો બે જણા તો
અત્યારે તો
અમને ખબર તમારી
તારે બાજુ.
જો જો, અત્યારે તો હારું હોય ને કોઈને ગમે ના, તમે લડાવવા આયા છો, મને ખબર છે.
ગમો છે લડાય.
જો એટલે અમારે જેવી હોય એવી અમારી વહુ છે કે જો તમારા ઘેર તમારા ઘરની ચિંતા કરો.
ઓહો ઓહો, ઉનાનું ના કરી સાતીમાં બચશે તમને.
એ હો સાથી નહીં બોલે, ગોડત બચે કે.
દોશી નહીં એટલે.
હોવા, એ તો તમને લડાવશે, કોણ ભરું છે?
ઓવે ઓવે,
પાડોશી કદી હારો હોય?
ના હોય.
કદી ના હોય. અમને ખબર હોય કે અમે આ ઘણો પાહો બેઠા પાડોશીઓનો. લે હેડા, અમે ઘેર જઈશું.
તું જા, હું આવું. હું તો વરિયા શું કરી.
અરે હેડા, પણ ખાઈ કરીએ છીએ બધું, એ ખાઈ ભાઈ. આ તો આખો દાડો કોમ હોય.
હવે
લે હેડા. આપણા જિંદગી બધી હાય હાય ના કરવાની.
જવા દે પાછો કી માર તો બાયડી ઓમ ને તેમ ને. આ તો તમે જુઓ વધનાપુરે બાયડીનો પાવર જુઓ. એવા બે ત્રણ મસાલા અંદર વધારે નાખો ને મીઠું બની જાય, પણ એ મીઠું હોય સેવું મોંઘું પડે છે. શું છે ચંપાબા કે બાયડી કોઈ દેખાતું નહીં ઘરમાં? મને ઘરમાં જવા દે. ચંપાબા શું જો, ચંપાબા દેખાતું નહીં. ઓ કોણ વિચાર ઘરમાં? આ તો બાયડી જ નહીં. ઊંઘ ઊંઘ, તારે તો ઊંઘી જ રહેવાનું હોય. કરવા વાળો નહીં મેલ્યો બે ભાજ્યો કર્યા કર.
કોણ બોલે છે? કોણ આવ્યું હો?
હું આવ્યો છું.
એ આવો કિરણભાઈ, આવો આવો કે બાર ઘરે વગર અંદર આવો કે.
ઓવા મજામાં? ના બસ.
ના ના, આવો બેહો.
મજામાં?
ઓ, મારા મમ્મી આયા હી.
એવું આવો. હાય
બે મારા મમ્મી સી. તમે ફુલામાં એ તો કઈ નહીં, વરિયાળ ઉતરવાની છે, શું આવે હી?
જોજો પેલો એવું છે, ઉતાર્યા કર. તાર કરવું હોય તો કર, તારા હોય અમે હાયર કરે.
જોઈએ મારા ભાઈ.
શું કરવું છે? તું એકલી છે, આ બધું કેટલું છે તારે?
એમાં મારા મમ્મા બા દેખાતો જંપામાં
બેઠો છે વળી શોખ બાર.
રોધવા નહીં તે કોણ.
રોજ તાણે રોજ રોજ તારા રોજ શું કરવું છે? પછી તારા જ બાજ પાડવાનો છે કે
હા, સાચી વાત.
હું કેવું નહીં,
હું ઊંઘી જઈ કોણ આવી કીધું. અરે હા, ઊંઘ બગાડી ખરાબ બપોરે.
ઊંઘી જ રહેવાનું હોય તો મને એવું ખબર ના, હું તો વધનાપુર આવત.
ઊંઘ ચૂતારો અને છે ને તો રોધી હોય ને સા પોણી એ તો પીવું હોય તો હવા લઈને જો હંગાથી. કોઈ હેતર મારવા ના જવાનું હોય વાની.
સાચી વાત છે ને.
તાણ બસ આપણે તમારા જ બાજ પડાવવાના છે રહીશો, બીજો બીજો પણ જવાનો નહીં.
હારું હે.
કરીશ કે બે ટાઈમ ખાવા નહીં જોતું.
હારે તો ભાઈ આવે એટલે આવજો.
હા, શું કરો છો?
આ બેટા, આ રોધવાનું કરું છું બેઠા બેઠા.
મજામાં? હા, આમ જો કે તમાર તો સતી બાયડીએ દુઃખ, બાયડી તો શેવી મોય હુઈ રહેશે, તમે કશું કહી નહીં શકતો.
તારા વહુ શું કરે? કેવા દે તો સેકન્ડ કરે. શું કરે તારે? તાર બાઈને કોઈ કે આ રોધવા હવે મંડી છે, કેટલો વાસે દારો આવ્યો, 12 વાગ્યા. ખાવા તો જોવો કે ના જોવો ટેમે?
એમ નહીં, છોકરા તો મોટા કરે એમ બાયડી તમારે મોટી કરવાની, ઈવો ખબર ના પડે.
તાણ એવું તાણ ના કહેવા દઈએ ને તો છોકરો એ બોલે છે ને એ બોલે છે, કને કોઈ કીધા જેવું ને. મારા દેર દિયોરી દેરાની બે તો મારા વરિયાની પેલા સીતામાં.
એમ નહીં, આપણે મેં આડું અવળું કરી દેવાનું એમ.
આ ડેવરી કરતા આપણો એટલું હોય ને તો વેસા શું દોણો લાવવો ના પડે એટલે.
એમ નહીં, એ સેવી જાડી થઈ છે ખાઈ ખાઈ, તમારે સેવું પેટ છે તે ભરાતું નહીં.
આવા.
ઓહો ભાઈ, મજામાં?
હા, મજામાં.
શું જઈને આયા?
બહાર ગયો તો બીડી પીટી લેવા.
એવું છે એમ?
હો બાયડી હું રે ને વાયરા ઠૂંઠા પીતામાં ડોહો ઉતરે તો બેહો.
તે હું કહું ને.
તારા આખો દા બીડી પેટી પેટી કેટલું નોમું કરીને આયા હતા.
બાયડીને એમ હોભળ્યું, બાયડીને નામ હોય તો મેલવાની જુદી. તમારે ડોશી ડોહા સેવું પેટ છે ભરાતું નહીં.
આ ઈમાં એમાં શાપ થઈ ગયો ડોહાન, કોઈ શેર લોહે છે.
હાચી વાત છે.
આ મારા જોજો શું કરતી હતી?
ફોન જોતી હતી બેઠી બેઠી, કોકને વાતો કરતી હતી ફોનમાં.
ઓહો, આવડો મોટો ફોન લઈ આવ્યો છે ડોહા તો જિંદગીમાં અમે તો ભાર્યો ને ડબલું એ ભાર્યું નહીં.
હાચી વાત છે, આપણા જમાનામાં ફોન જ હતા આ બધું, અત્યારે તો ફોન તો જિંદગી બરબાદ કરી નાખી છે.
તારા
શું કહેવાનું?
શું કરું, હું કરું? ફોન કે ફોન જ લઈ આલો.
શું કરવાનો? મારે તો ડોહાનો છે, છોકરા જોડે તો કશું બોલાતું જ નહીં.
ના હોય ને તો કાઢી મેલવાની. ઓમાં ત્યાં કોઈ દાદર તો મારતી નહીં.
ડોહા એમ કરો, દૂધ વાળો ના આવે તો સાચી કેવી કિરણ ભાઈ?
તો બોલાવે ને દૂધ આલજે.
તાણ આવું ને આવું કરે તો હાચી વાત છે.
હા હા, સાચી કેવી ભાઈ.
લડ હું જઉં તાણો.
હા, ના ના, સાચી કેવી વાત છે. ડોહા દૂધ મેલ દે ના આવે તો.
અરે નાળા કાઢે જુદી જ મેલવાની હોય કે.
હવ હવ, ના સાચી વાત ડોહા.
લાજે.
આ તો એવું મેઠું બબરાય બરોબરનું તે ખારું લૂણ. ડોશી ડોહો વખોણ કરતો, આ તો વખોણું કર ઘેર જા કે બાળી છૂટા વાટકા દેવા છે બેને બળતા ગુંસવા નાખી. કહેતો તો મારી બાયડી ઓમને કેમ ઈવન આજ ખબર પડશે કે બાયડી દૂધની ધોયેલી છે કે પોણીની ધોયેલી છે. આ તો એવા મસાલા નાખ્યા છે કે એવું મેઠું બબરે. ખાવા હાડે બે જણો.
હવે તમે તો ગયા.
ઓહો કિરણભાઈ, તમે શું હતા?
આ તો હું જોતો ઘર અમુક તેવી મેં કાજી મસ્ત મસાલા બાયડી હારા નાખેલા હતા.
તમે
હાલો ના બોલ ખાવા.
જો કા બાયડીઓ ભેગું કરી આલે છે, આ પગમાં સંપલ ને એમ ખાવા રાખો. આજ તો ઘેર હું મસાલાની મેક આવે, હું તો
હા, હેડો પડ્યા વગર.
તમે ભેગું કરેલું કોણ તારે?
મેક લઈને જ ધરી ગયો, હું તો મેક લઈને જ ધરી ગયો.
પણ તમે શું ભેગું?
હાય, આ તો જો કે ઘેર ખબર પાડે બાયડી.
હા, અરે અરે શેમ સડ્યા છે?
હું એ જ જોઉં તાને તારનો.
આ શું આપણા પાસે આયા?
હા, ઘેર છે.
આપણા ઘેર જઈને આવશે. આજ કોક કાળું કરું છે.
અરે ઘેર છે.
ના, આજ જોવાનું કોક.
કઈ કોમનું પાછા પડશે ને હવે.
ડોહા ભૂખ લાગી છે, શું છે? તમે
એ ઘેર કોઈ દેખાતું જ નહીં.
હાય હાય, આ સંપા સંપા શું જોન?
અને બહાર તો છે કોઈ દેખાતું
આ બાયરી, આ પૂનમ,
એ મોય મોય ઊંઘે છે.
પૂનમ,
તું મોય જોતા મોય છે, મારે મોય ના જવાય.
આ શું?
માવ હું રોધ્યો?
હું રોધું?
ખાલજો ખાવું.
આ ખાવાનું વાળવાનો તો હો, આ રોતે દૂર આવો છો, રોતે દૂર આવો છો. ના, આ મારે રોધવો છે તમારે ખબર બેસે.
પણ તમે શું માટલા તારે થવા દે કે જવું તો હો નહીં ને પણ તારે
ના ના, પૂર્યો છે ને પાડા જેવો થઈ.
રોતી નહીં. ના ના, હા હરી ખબર પડતી નહીં.
ખાવું. તમે તો બોલતા જ નહીં બા.
પેલો બે
રોધાય ના
મારી મમ્મી આવી વાટકું એને ફૂટી જાવ તો.
પેલો બે જણો તો જ ગયો છે, વરિયાળી ઉતરવા જવા અને તમારે ગાવાય છે તે
હું ફૂટી ગયો હતો. ખબર પડતી નહીં. ના ના,
અને વળી આયો હો થઈ
પડ્યો છે.
હા,
ગયો.
અરે આ
ઘેર ઘેર
ખબર પડતી નહીં. લાવજે તો ખાલી
આ વાટકા કેમ બહાર આવું છું?
મારે વાટકા ફેંકી દઈ.
રોધ્યો ના,
તાણા
તમે કોઈ જણ આમ કરો,
ખબર પડતી નહીં. રોધ્યું ના, પણ અમે તો ગુસ્સાને બેલે છીએ હોય.
પણ તમારું વાત નહીં હતું કે
પણ
પણ કંકોડો રોધાઈ યાર.
આપણે આખો દાડ
મને માં તાવ આવે તું જોજો અહીંયા. આ કેવું થઈ ગયું જોજો હાથે.
આખો દાડ લખી આલેલું છે મને.
પણ લડો છો હું લેવા?
પણ આખો દાડ મને લખી આલેલું છે કોણ વખત મારે તો એક તો મોતીઓ આવ્યો છે ને ધુમાડ લેવાતો નહીં.
હમણાં મારા કે બેટા તો હું રોધું છું ને એટલે પેલો કિરણ બી એટલે કે હું સટક્યો હવે.
આ કિરણ આવ્યો હતો તો ડોશી, આ કિરણ આવેલો હોય
કોણો રોધા? ના ના, રોતી નહીં.
ડોહા ઈ આયા હતા. આવો હોય કોમ કર્યું છે
આ કિરણ એવો આયો તો ને
તો હું કહેતો?
તાને.
એટલે કે મીઠું મરચું ભભરાય તો હું મસાલા બસાલા કીધું તું તો મંગોય
ના, અમારે એવું કોઈને કીધું? તમે કીધું એમ કહેજો.
તમે એમ કીધું તું કે આ મારા બહુ કોઈ કામ નહીં કરતી.
એટલે
ના
કે તમે
હોમો મળે તો તમને રે.
ઓવે
ઓભળો વહુના, તમે બે ચંપામાં કેટલું કોમ કર કર કરશો તે વહુને તમે દૂધ વાળ દો એમ કે છે તમાર વહુ. હા,
હોભળો, એ તો લડાબા કરશે. લે હેડો, લે હેડો, એમાં પાસે હેડજો
તમારા બાને આવીને ગયા હતા,
એટલે કિરણ એ હોય ને
હેડો.
એને ટૂંકું કરેલું.
ઓ લે હેડો, હેડ, બધા મુઢા કરવાના છે, હેડો લે હેડો.
એ તું
પણ આ રે હું રે તને કોક વસ્તી આપણે ક્યાં આપણે ઘરની વાત કોણ લઈ જાય?
પણ લે એ તો લે હેડો, આપણે લડવું નહીં.
એ કોઈ કિરણ ક્યાં બાજુ હેડો.
લે લે હેડો, એ તો ઈવન ભેગા કરવાના છે, હેડો.
હા, ગોડાને ખબર પડતી નહીં રૂંગા.
લે હેડો,
ના, હું રે તને કે છે નહીં આપણું.
લે આ બાપા લઈ લો, લાકડી લઈ લો,
હા ભાઈ, એને ટોટિયા ભાઈ નાખું નહીં.
લે હેડો.
ટેચર જ ભાગી દેજો.
ઈવન ખબર પડે આ રૂજનો તો હરિયો કરશે ને કરું ના હલા કે લડાવું છું બધું.
વાહ,
લે હેડો, લે હેડ તું એ.
આ શીખા નહીં હોય ઘેર. અરે તું ચોકા પાછો
કેવો કહેતો છે?
મને હારા ભીડ
લડાઈ જ કરવી છે, આજ તો લડાઈ જ કરવી છે.
ના ના, આપણે તો કેવો રાક્ષસ રાખતો રહ્યો છે.
બોલો. હા હા, પણ આપણે એને ના ખબર પડી તો પાડામાં પડી પડી રહ્યો તો દીવો.
એને હું પાછળ કોણ છે?
આપણે હારું છે ને એટલે જોયું નહીં જતું.
બસ
તારે આ હરિયાળી ઉતારતા તે મને બોલતા હતા.
આ બધું જોયું નહીં જતું તો એને મેને કેટલું સારું.
હેજી મત કર ભોળિયાત્મા આનુગરો ના સંગ રે, નુગરો ના
આત્મા તારા સપનામાં કર, સપનામાં.
હા, શેમ કોણ કરે લે?
સંગમો ગુમાયો બૈરો રે.
બૈરા માસી ક્યાં કર્યો?
અલ્યા
પડી ગયો હમણાં. હા ખા, હારા રૂંગા
હું લ્યા
કોકના ઘર બગાવ, કોકના ઘર બગાવો
ખબર પડતી નહીં.
શું કહેતા બાયરી?
સપનામાં
છો.
મારા ઘરમાં ચેવી આગ
હું કરી કયો?
સંગ ના કરતા કોઈ
લગાવી છે. ના ના, આટલી વહુ ને મારી દેરાણી ચેવા લાખ રૂપિયાના ના
ચમ
નકર મરી ગયે.
આવું કરાય? આ તમારા લીધે જ મારું
હું કર્યું પણ
નકર વળમ
ઘર
આ
નાખતો તો જેડી
વેરાણું.
તો કોણ ભરવાના આ બધા?
બેડી મરી જાય.
શું કોણ ભરતભાઈ?
અમારું ક્યાં આનું કીધું, આનું કીધું
પેલા કોણ પર આ
એ
તને.
પેલા કોણ પર આ આગળ જોશી આગળ
હોભળો, તમે આ ભજન ગો છો, શંકરો શંકરો, તો તમારો શંક
હવે તો બાપા રહો તો બાપા
હા,
કરાય ના તારું.
રહો તો
પણ હું
મરી ના ગયો.
બાપા રહો.
શું કહું છું, ક્ષણ કરો જ તમે.
એમાં આપણું ઘર વેરાયું,
અત્યારે
તારે
મારી ગેડી ના
અમારું ઘર વેરાયું.
તમારા બધા મગજ શું છે કે બધો ઘર ભગા માટે હળિયો કરતો જ હોય છે.
તમે
તમારે બાયડીને તાર હાવ બધા શું શીખ લેવાની આવતી હતી?
પણ તમારે મારા ઘેર શું આવવાનું હતું શીખવાડવા મારા વહુને, મારા
આ ગેડી ની તારી ઓળ ખેંચી લે હમણાં ભૂંગા.
મને પાછા એમ કહે કે
માસીને?
આ તો આગળ હાથ ને જોડ્યો.
તાર હાઉ તારી વાતો કરે હકી.
તાને
ખબર છે કે મારો ડોહો એવો સાહેબ.
આ તો આડો મળી ગયો.
ડોહાનો અમે એવી ખબર હોત તો વાત જ જુદી હતી. તમારે
તાને
મેલો ડોહા, મેલો આવો.
કુલ્યા બધા શીખ લેવી પડે.
અઘરામાં એ જેવું કોણ થાય?
ઓયર કોઈ નહીં પોકા.
આમ રવા દે, ઈવન જેવું કોણ થાય આપણે તો
બાપા રહો તો બાપા રહો.
હારું લે લાકડી આવી જાય ને કે તારા બોડામાં તું
અભા વાત કયો અભા તને આ ગામમાં જેટલો ઘર પગાયો
કેટલો શીખ લેનારાનો ભાગવાનો જ.
એના વઢે ને એટલી વાર ઈવન લાઈ પર છે.
આ બાળામાં ગોબા પાડી ના તારા.
પણ એને કેવી આશીર્વાદ છે તમારું શીખ લેવાના આવે છે.
પણ આપણા ઘેર કોકને શીખવાડવા ના આવે. તમે હું એનું ઉપર તોડો છો શરમ વગરના?
પણ એ શીખવાડ આપણે તો શીખ લેવાના આવે.
તારે આ
આયો ગોડો તો
શીખ લે.
ઘેરવાય ઓછો નહીં.
પેલી વાત વાળું કા ગોડીને ઘર કરવા ડાયો ફરવા માંડ્યો.
હારો ગોડો.
અરે
બસ એવું થયું.
હા,
તમારા ઘેર ના
આ તારા ઘરનું
હોવે.
જવાય શીખાડવા.
કોને ક્યાંથી લે?
ખબર તો છે કે ભાઈ લગી લડી
પણ લે
તારા મેં
વેળા મને જ છું.
એમ નહીં, અમે તો બધા હળિયો કરી લેવી લે પણ તમારે
તો જે કુટી નાખ્યો.
તાન
તાણ
એટલે તમને હારું અમાર હતું ઘરમાં હોત એટલે તમારે બે ભાઈને રાખતો ના, હારું જીવવાનું ના.
પણ તારા તારામાં ઘેર કાબુ પર લ્યા.
બાયડીનું ઉપાડ લે તો બાયડી ના ના બધા છે સાથીમાં બે જણાને.
તારે અમાર તો હો બાયડી અમાર ભૂસે જ મારતી, પણ અમાર બાયડી તારે શું કહેવાનું આવતું હતું કે આવું શક પણ શક.
પણ તારામાં ઘેર કાબુ પર લ્યા.
અમે આવતા નહીં ઘેર ચા પીવા
અમે ના આવતા, અમે સાબા નહીં મળે. અમે તમે
હું તો હોય
તમે સાર પાતો કિરણ ભાઈ તો
બોલાવશો તારે તમારે ખબર. ના ના,
તમારી નહીં તો
કિરણ ભાઈ તો
આમાં ઘેર કાબુ પર લ્યા તારા.
મારા ઘેર આવતા એના.
તમે નહીં તો તમારા ભાઈ નાઈ જાઉં.
હું કાં હતો ઘેર? હું ના નથી પાડી તને?
અમાર રસ્તા રસ્તા હેડી જવાનું, રસ્તા રસ્તા જવાનું, માર ઘેર નહીં આવવાનું તમારે.
હું કાં હતો?
સારું સારું,
હું કીધું? હા,
હા, તો વાડે કોણ શરમ?
નકા હમણાં એકી જેડીમાં મરી ગયે.
પાહો અમે તો હું આયો પાછી ઝઘડો કરવા.
હેડો ડોહા, અહીંયા જેવું ના થાવ, હેડો.
બાકી આવતા રહે તો ટોટીઓ ભાગી જાય.
કશું વાંધો નહીં. નહીં આબુ.
ઓ પાછા તમે કારા છો ને એટલા જ ખોટા છો, એટલા તમારે કોઈ વહુ નહીં આવે તો તમે મેં કીધું તમને વહુ લઈ પણ તમે કારણ કોણ વહુ લઈ આલો?
અરે લાવીએ નહીં, ઓમાય જિંદગી જવાની છે ને ઓમાય જિંદગી જવાની છે, કોઈ મરી નહીં જવાના.
હારા કાર મુંડાળા કિના કૈયા
અલા હેડો
એ
ચંદ્ર
કે શેઠની
નહીં,
ઉપર જતો,
લડાઈઓ કરશો આમ હેડો.
ચંદ્ર ઉપર જતો, ચંદ્ર ઉપર.
કોઈ શીખ્યા નહીં, પણ તમારે ઘર બહાર થાય હેડલી હેડ.
હા, વધારે કાળો થઈ ગયો ભૂંડ.
એ નહીં, તમારા અતીતે બાડીઓ લાઈન હું કોદા કાઢી દીધા એ તો મને કયો.
શરમ વગરની તું એ.
આમાં બતા
પણ તમે તો
હું ફોતરો તોડી લીધો તમે.
ખબર પડતી નહીં,
બધાના ઘર ભગા છે તોય હા ખાતા તો હેડ.
ઓવો ઓવો,
ખબર પડતી નહીં આના.
હેડો કાકા, લે માસી હેડ.
ના બાડીઓ બાડીઓ કરી પાકું અમે કાસું કહીએ છીએ હું કોઈ પાકું પાકું ખોય છે? બાડીઓ બાડીઓ કરીને તમે હું ફોતરો તોડી લીધો બાડીઓ લાઈન મને એટલું કહેજો.
અરે બંધ. હા હા હા, અમે આ પૈસા માં લઈ લે હમણાં હાલ.
એટલે ડોહો તો જો કોઈનું માનતા જ નહીં. ડોહો ચેમ આમ કર?
મેલા લઈ લે, કરિયાણું આવશે લે.
હું હેડજો.
વાપરજો તો જા લા ના લા તો તને ભાઈ અત્યારે છે ને ઘર ભગાવા માટે લોકો શીખ હાલતા જ હોય, પણ લેવા વાળો ગોડો, લેવી ના લેવી આપણી મરજીની વાત છે કે.
હા ગોડા કાળ મુંડાળા.
અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરો.
અને વિડીયો જોવાનો તો તમે બિલકુલ ના ભૂલતા.
અને આવા કલરનું બટન દબાઈ દબાઈ કાળું વધારે કાળું કાળું મેચ કરી નાખજો તમે તાર. હો
અને જો કોઈના ઘરમાં પહેર્યા ને તો મારી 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 હા કાઢી નાખજો કોઈનું ઘર ભગા.
ઓહો પાછા.
પણ ભાઈ તમે શીખ લેતા નહીં પાછા, તમે શીખ લ્યો તાણે તમારો ઘર ભાગે.
હા
હા
કોક તો આલા મફત આપણે લેવાય નહીં કે.
હા.
તમે ઓઢા છો એટલે તમે જેવો ઓઢા છો આવી.
હા.
હેડો.